સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાના કેસમાં પોસ્ટમોર્ટમમાં મોટો ખુલાસો સામે આવ્યો છે.
અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં થયેલી હત્યામાં મૃતક વિદ્યાર્થી નયનના પીએમ રિપોર્ટમાં ખુલાસો થયો છે કે લોહીની બે મુખ્ય નળીઓ પેટમાં કપાઈ ગઈ હતી અને શરીરમાં લોહી પહોંચાડતી નળીઓ કપાતા મોત થયું છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાનો કેસમાં મોટો ખુલાસો થયો છે. મૃતક વિદ્યાર્થી નયનના પીએમ રિપોર્ટમાં ખુલાસો થયો છે કે લોહીની બે મુખ્ય નળીઓ પેટમાં કપાઈ અને શરીરમાં લોહી પહોંચાડતી નળીઓ કપાતા તેનું મૃત્યુ થયું છે. વિદ્યાર્થીને પેટમાં ઘા વાગતા લોહી જમા થયું હતું અને 2.5 લીટર જેટલું લોહી પેટમાં જ જમા થઈ ગયું હતું. સાથે સાથે આંતરડામાં 4 કાણા પડ્યા હતા અને પેટ બહાર 1.5 સેન્ટીમીટરનો ઘા પડ્યો હતો તેવું પીએમ રિપોર્ટમાં સામે આવ્યું છે. એસીપી કુણાલ દેસાઈએ જણાવ્યું કે ગત 13 ઓગસ્ટે મૃતક નયનના પિતરાઈ ભાઈ સ્કૂલમાં પગથિયા ઉતરી રહ્યો હતો. તેણે પાછળથી ધક્કો વાગતા તેનો હાથ હત્યા કરનાર મુખ્ય વિદ્યાર્થીને અથડાયો હતો, જે બાદ મુખ્ય વિદ્યાર્થીએ બોલાચાલી કરી હતી, પરંતુ ત્યારે સમગ્ર મામલો થાળે પડી ગયો હતો. તો 19 ઓગસ્ટે નયને તું કેમ મારા પિતરાઈ ભાઈ સાથે બોલાચાલી કરતો હતો તેમ મુખ્ય વિદ્યાર્થીને પૂછી રહ્યો હતો, ત્યારે તેણે મિત્ર ત્યાં આવી જઈ અને કેમ દાદાગીરી કરે છે તેમ કહી કિચન કટર કાઢી અને નયનના પેટમાં મારી અને ચાવીની જેમ ફેરવી અને કટર કાઢીને નાસી ગયા હતા. સેવન્થ ડે સ્કૂલમાં અંદરો અંદર વિદ્યાર્થીઓમાં જૂથવાદ ચાલી રહ્યો હતો અને અવારનવાર કોઈને કોઈ મુદ્દે બોલાચાલી થતી હતી. જ્યારે મોટી બબાલ થાય ત્યારે સમગ્ર મામલે પ્રિન્સિપાલ તેમજ શિક્ષકો પાસે પહોંચતો ત્યારે અંદરો અંદર માફીપત્ર લખાવીને સમાધાન કરાવી લેવામાં આવતું હતું. આ જ રીતે આ બે વિદ્યાર્થી અને નયન વચ્ચે પણ બબાલ થઈ હતી, પરંતુ સમાધાનને બદલે સમગ્ર મામલો હત્યામાં પરિણમ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે સ્કૂલ કેમ્પસમાં સીસીટીવી ફૂટેજ મેળવીને તપાસ કરતા તેમાં સામે આવ્યું છે કે ઈજાગ્રસ્ત વિદ્યાર્થી કેમ્પસમાં આવ્યો અને 30 મિનિટ સુધી ઓટલા ઉપર બેસી રહ્યો. સ્કૂલના સિક્યોરિટી ગાર્ડ, શિક્ષકોએ હોસ્પિટલ લઈ જવાને બદલે તમાશો જોતા રહ્યા. શુક્રવારે ક્રાઇમ બ્રાન્ચ બંને સગીરને જ્યુવિનાઇલ હોમમાં લઈ જશે. તો હત્યાકાંડ મામલે ક્રાઇમ બ્રાન્ચે ગુરુવારે પ્રિન્સિપલ, શિક્ષકો, સિક્યોરિટી ગાર્ડ સહિત 15 જેટલા વ્યક્તિઓના 8 કલાક સુધી નિવેદન નોંધ્યા હતા. સેવન્થ ડે સ્કૂલના બે વિદ્યાર્થીઓએ ધક્કામુક્કી જેવી બાબતમાં વિદ્યાર્થી નયનના પેટમાં નાનું કટર મારી અને આંતરડા બહાર કાઢી અને નાસી ગયા હતા. આ બાદ નયનને લોહી વધુ ન વહે તે માટે ઈજા ઉપર હાથ રૂમાલ મૂકી અને સ્કૂલ કેમ્પસમાં એન્ટ્રી પોઈન્ટ ઉપર બેસી ગયો હતો. તો બીજી તરફ મુખ્ય સગીરની પૂછપરછમાં તેણે કબૂલાત કરી કે તેણે 15 દિવસ પહેલા એક સ્ટેશનની દુકાનથી નાનું કટર ખરીદ્યું હતું અને તેનાથી જ નયનની હત્યા કરી હતી.